Amreli ના નવા માર્કેટિંગ યાર્ડના ઘઉંના ગોડાઉનમાં દુર્ઘટના બનેલી છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજેલું છે. Amreli ના savarkundla રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડના ઘઉંના ગોડાઉનમાં જીવલેણ દુર્ઘટના ઘટેલી હતી. ઘઉંના ગોડાઉનમાં ઘઉંની ગુણો મજૂરો માથે પડેલી હતી. ઘઉંની ગુણીને ટ્રકમાં ભરતી સમયે આ ઘટના સર્જાયેલી હતી. પાંચ જેટલા મજૂરો પર ઘઉંની ગુણો માથે પડતા મજૂરો ઈજાગ્રસ્ત થયેલા હતા. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે amreli સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા. એક મજૂરનું સારવાર દરમિયાન amreli સિવિલમાં નવા ખીજડીયામાં રહેતા વિપુલ દિનેશ કનક ત્રીસ વર્ષીય વ્યક્તિનું મૃત્યુ નિપજેલું હતું. અન્ય ચાર ઈજાગ્રસ્ત મજૂરો સારવારમાં છે.
ગઢિયા છે, અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ Amreli માં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય, જ્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વખર્ચે બધાને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કાંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને કઈ સહાય?
એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત હશે, જે પ્રમાણે એનું કહેવાનું થશે એ પ્રમાણે અમે બંધાયેલા છે.